રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તમે જોતા જાઓ, સવારના પોરમાં વળી જ લાઈનમાં બધો લીધો ખંભે, કારણ કે આજે આપણે છે ને ખારાવાડીમાં ચાલુ કર્યું, લાઇટ રહે ને તો. ઉમાં થોડું રહી ગયું, કાલ રાતે 11 વાગ્યા સુધી વાયરું હતું, તો થોડોક ઘણો રહી ગયો હે, કલાક જેવું. આજ સવારની વહેલી લાઇટ છે નહીં. લાઇટ આવે તો એ પી જાય ને, તો પછી આપણે ખારાવાડીમાં લેન પાથરેલ હોય તો ચાલુ કરવા થાય. એટલે સવારના પોરમાં છે ને થોડીક લેન ઘટે એમ છે ને, તો મેં એક બંધોરો નાખ લે, પછી બાપુ વયા જાય ધોખાવાળી, એટલે પછી એકથી કરાય નહીં. નાખી આવી, વજન બહુ લાગે, પલો બહુ થઈ જાય ને એમ થાકી જાય. ના બોલીએ નહીં, બોલાતું નથી એમ કહેવાય. એ આપણામાં કટકા પડ્યા ને, આ એટલું ટકેડું બાકી છે. પછી બધી લેન ફેરવવી પડે. મેં હવે વહેલું સવારે બાપુ મેં વહેલા ઉઠે તો પાઈ લઈએ, પણ આજે સવારમાં લાઇટ જ ના હતી નહીં, ઉઠ્યા હતા લાઇટ હતી નહીં, એટલે એ રહી ગયું. એ મને મારે જ પાવું જોઈએ કે મને એમ હતું કે બાપુ પાઈ દે ને તો હવે આપણે ખારાવાડીમાં ચાલુ કરીએ. એટલે હવે એ લાઇટ આવે તો મારે પાવાનું થશે. પછી બધા કટકા ઉપાડી અને આમાં નાખ્યું, પછી આ નાખી પાથર્યું. એ તો વાત પૂરી. આ કટકા પાથર્યું, એ કટકા પાથર્યું, તો એ કટકા ઘટીએ, કારણ કે આ હેડો હે લાંબો. અહીંથી લઈને વાં પુગાડવું, ત્યાંથી પાછું આમ આડે પુગાડવું. ઘણા બધા કટકા ગઠિયો. એ 120 ફૂટ છે, 100 કટકા હે. એ તો પીએ પછી નાખ્યું. યાની હે રામભાઈની. હાલો, બપોરના 2 વાગ્યા હે અને આગળની લાઈટ આવી છે, સવારની હતી જ નહીં વહેલી સવારની. એટલે આજ સાંજ સુધીમાં આપણો આ પીએ તો નામી. હવે બધું ટાર્ગેટ વિખાઈ ગયો. મને એમ હતું સવારે નહીં બાપુ પાઈ લે ને, પછી મેં 9-10 વાગે લાઈટ વહી ગઈ. એટલે મેં કીધું બધા કટકા આપણે એની પર નાખી દેવું.
પાછી લાઇટ આવે તો એમાં ચાલુ થઈ જાય. પણ હવે એવું કંઈ થાય નહીં. હવે સાંજ સુધીમાં આપી જાય ને આ બધા કટકા વધે ને એ પછી પથરાઈ જાય ને સાંજ સુધીમાં તો ભયો ભયો. હાલો, 4 વાગ્યા છે. લાઇટ તો લગભગ અડધી કલાક તો માંડ રહી હતી, વહી ગઈ છે કંઈ નહીં. અને આપણે ખારાવાડીમાં કટકા જે ઓલા વધ્યા નતા ને બધા પાથરી લીધા. અને કંઈક ચારક કટકા જેવું હજી ઘટી, એટલે અહીં આવ્યો વાડી, ચા પી લઉં. અને ચાર કટકા પુગાડવાના છે એકલાને. આમ એટલો વજન ના હોય, લગભગ 4.5-5 કિલોનો કટકો થાય. પણ આમ લીડ લાંબી ને લાકડા ખાય ને થાકી જાય. તો વાંધો નહીં, વીસમાં એકાદો બે પોરા ખાય. અને આપણે ખારાવાડીમાં પુગાડવાની છે આ લેન. આમ વધારે પાથરી તો બહુ જતા કટકા જઈને શોર્ટકટમાં પાથરવાનું છે, એટલે થોડા કટકા ઓછા જઈને. હાલો, એ ચાર કટકા તો આપણે ખારાવાડીમાં પુગાડી દીધા અને બધા કટકા જો ગોઠવી દીધા વાંથી એમને એમ લઈ આમને આમ ગોલાઈ કરી. અડધી ગોલાઈમાં આવે તો અડધું પી જાય, પછી કટકાને આમ પથરવાનું છે, અડધું આમ પી જાય. ઉમણું પાવું હોય ને તો હજી કટકા આપણે ઘટીએ. અને અહીંયા જો એટલા કટકા ઘટે, અહીંથી લઈ એ વાં સુધીના પાંચેક કટકા ઘટે, પણ હવે એ ઓલું પી જાય ને એટલે ત્યાંથી નવરા થઈ જાય, એ લઈ આવજો. હવે ઘેરથી પૂગે એમ છે ને, થાકી ગયા કેટલાક દેડવા પછી. તો એ મને એમ છે એકાદો કટકો ઘટીએ, પણ હવે હે ને લેવા નથી જવા, ગુલાને થોડીક કાપી નાખ્યું, ખેંચી લેવું, આમ થઈ જાય લગભગ, વાંધો નહીં આવે. ચાર પાંચ કટકા તો ઓલા પડામ છે, પણ હવે એ પીએ હતી પછી નવરો થાય કટકા. લાઇટ તો અડધી કલાક જ રહી આજ સવારની. બપોરે આવી હતી ને 2 વાગે તઈ પાછી આવી જ નથી. 6:15 વાગ્યા. હવે આજનો દિવસ આ ટૂંકમાં ફેલ જ ગયો. કાંઈ એટલે કંઈ કામ આપણે ધાર્યા મુજબ થયું જ નહીં. એમાં તો સાંજ સુધીમાં પી જાય તો નામી, પણ ના પી તો લાઇટ જ ના આવી. અને આ વાડીમાં ઘણી આપણે ચક્કર મારી હતી. કાલથી વખીડા ચાલુ થઈ જશે હવે. કાલ બપોર પછી હે ને જો સાટા નહીં આવે ને તો આમાં વખીડું છેલ્લી વાર રાખી લેવું. આજ સવારે એક રેડું આવી ગયું હતું આસું આસું, નકર આજ બપોરે ટ્રાય કરવી હતી લાઇટ ના હોત ને તો. આસું આસું રેડું આવી ગયું હતું ને, હજી માથે માથે ઝોકાણું તરે ગારો હે. એટલે હવે આજનો દી જાળવી જઈ. કાલ બપોર પછી લગભગ 99% હાંકવાનું થાય, જો સાટા નહીં આવે ને તો. બપોર મોરચા રક્ષાબંધન છે એટલે બપોર સુધી છુટ્ટી કાલે. આ વીડિયો રક્ષાબંધન જ આવીએ, રક્ષાબંધન નહીં બીજે દી 24 કલાક મોડો આપણે વીડિયો આવે. એટલે કાલ બપોર પછી આમાં વખીડું હાંકવાનું છે અને ખારાવાડીમાં પાણી કન્ટિન્યુ ચાલુ રહે, લાઇટ રહે તો. રાતે ઉકલીએ તો લગભગ તો રાતે જ પાવું જોઈએ, દીનું તો કાંઈ આમ જ થાય. થોડી થોડી વાર રાતની વાર જાય ને તો કંઈક પલો થાય, ને આમને આમ વરસાદનું રાઉન્ડ બુટકી રહે, હવે પાણી નહીં ખૂટે.
6:45 થયા છે ને હવે આપણે લાઈટ આવી છે. તો આજ સવારનું કેટલું પાયું ખબર? આ એટલું પાયું સવારનું. હવે અહીં હજુ છે નહીં, 20 મિનિટનું જ છે. પછી આપણે ખારાવાડીમાં પલાળવાનું છે. હવે આ પી લે ને તો અંધારું થઈ જાય. તો આજ ખારાવાડીમાં ચાલુ કરી દઉં આજ. જી પી. 10 મિનિટ તો માંડ રહે લાઈટ. જો એટલું ટકેલું રહ્યું દેખાય. કેટલું રહ્યું સંદીપ?
એટલું.
તે કેટલું પાયું આજ?
એટલું. બીજું તો શું કેવું?
શું કેવું આજ તારે? બે શબ્દ કે તું લાઈટ વિશે.
સાંભળતું નથી?
ના રે ના.
લાઇટની ત્યાં એક, બે, ત્રણ મોટા જનરેટર માંડી દેવાની.
હે?
એ લાઇટની ત્યાં એક, બે, ત્રણ જનરેટર માંડી દેવાની.
જનરેટર મશીન હોત તો કેવી મજા આવત આજ.
ચા પી ગયો.
આજ તો દેવજીભાઈ ધોકે ગયા હે. એની હવારે હેન્ડલ માર્યું ઈ માર્યું. પછી એમ થાય ને કે પોરો ખાવો, ખાવું, તઈ બંધ કરવાનું. આવે?
છોકરાને થાય.
આવે, આવે, દેવજીભાઈ આવે હે. અહીંયા દેખી ગયા. સાયકલ ફેરવે. આગળ એમ કે એટલી જ પાઈ હજી તે.
હજી અહીંયા હોય.
હા, આગળ એમ કે હજી નથી પીધું તમારે એટલું.
ના પીએ શું કરવું?
આવે હો. ધોખાવાડી વાળા આવે, ધોખાવાળી. થાકમાં લાગે. સા પીવા એ આવ્યા તમે. કામ જાણે થાકી ગયા હોય ને સીધું ઘેર જવું હોય તો.
જય બાબા. વહી ગઈ, ક્યાં આવી કઈ?
આ હતી જ નહીં. આ દી મીન સંદીપ દી કેમ કાઢ્યો અમને ખબર છે ને.
હા, હાવ બેસી ગયો.
તે થઈ રહ્યા તો પાઈ નાખ્યો હે ધોખો. એટલો અડધો પી ગયો. અડધો જજો ધોખાવાળી આપણે પી ગઈ છે. કાલ ધોખાવાળી પી જાહે. કાલ તો આપણે રક્ષાબંધન નથી કરવી. હે?
બપોર કઈને.
આટલી હજી એટલો રહી ગયો, હવાની વાત છે.
બહુ પાયું હો.
પાયું કે ના?
ગજબનું.
ખરેખર પાયું?
વાહ, તો થોડોક રહી ગયો તો હાથથી ઉડાડ્યું. હવે ત્યાં કટકો નથી પાથરવો. હાથથી સાપકા ભરી ભરીને પાઈ દીધું. હવે ત્યાં જો હાલે.
હવાનો
ખુરશી લઈ જાવ તો. લુગડા મેળા ક્યાં? એ વાંકો વૈરતી થાય.
કેવાનું હોય એમ.
લાઈટની આજ હાવ દી દીધો. કાલ ના મી ટકી ગઈ હતી.
નામ નામે જાણી.
આવી લાઈટ.
હા, ચાલ.
હા, એ આવી.
હું શું કરું?
તું જા.
હે?
જા.
હા.
અમે પ્લાન કર્યો હતો કે હવે એ પાવું નથી, ખારાવાળી હલાર લઈને તથા લાઈટ આવી તો ધધુલો બોલે વા. હવે વા ઢાંકણું ખોલીએ તો ત્યાં ધધુલો બોલીએ. જા આવજો જરાક. 7:30 થયા છે ને ઓલી વાડીમાં બધું કનેક્શન છોડાવીને મારી દીધું આપણે ખારાવાડીમાં. આ માંડવીમાં જો થોડોક વધારે હુક પડી ગયો, ટાણે તો હુઈ ગઈ છે, આ થોડાકમાં ટૂંકમાં હુક નમી પડી ગયું ઉસાણમાં છે ને એટલે આમાં હું મજા છે. અહીંથી જો હોલ કટકો છે ને, પોપટ પાણી અડધે સુધી જાય, જો ખુરશી પડી ને ત્યાં સુધી. એટલે કલાક સવા કલાક સુધી કટકો કાઢવો ના પડે, એમને રૂડું જાય પાણી. હવે છે ને ચાર કટકા હલાડી અને મોટર ચાલુ કરી દે, એટલે લગભગ રાતે તો નહીં જાય લાઈટ. તો કે લે થોડોક 12 વાગ્યા સુધી તો હજી વધારે હુકવારી છે ને એ પી જાય. હે, આમ ખેસો થઈ જાય. કટકો એક ઘટે, હું કહેતો હતો ને એકાદો કટકો ઘટીએ. એ ખાલી છે બધા સાપડામાં, હાલ ખેસો ને થઈ જાય. ગોલાઈ મોટી થઈ ગઈ, જરાક ટૂંકી કરવી જોઈએ. કેટલું ઘટે? એક કટકા વાર ઘટે તો ગધેડીનું આમ ગોલાઈ આમ ત્રાહી કરવી જોઈએ. તો પછી વચમાં જ કાઢી આવી તો એમ ના થાય, એમ થોડું થાય. હાલો ખેસો. એક કટકાનો જુગાડ થઈ ગયો. હવે કેટલું ઘટે? ખેસવો થઈ જાય. આ ગોલાઈ કપાય એટલે થઈ જાય. હવે કેટલું ઘટે? હાલો, થઈ ગયું. હા હા, ઘણી બધી ગોલાઈ કાપવી પડી, કારણ કે આપણે કટકા લેવા જવાના આળસ થતો ને વાડીથી. વાંધો નહીં, આઈલું તો ફટાફટ એને મોટર ચાલુ કરી આવી, ચા પાણી પી તો નિરાંતે આવી. વિડીયોને કરી નાખે પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.